નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ 31માં વાર્ષિક રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના 31માં વાર્ષિક રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના 31માં વાર્ષિક રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ રમત ઉત્સવમાં વડોદરા, અમદાવાદ, ભાવનગર, સુરત, ભુજ, ખેડા, ગોધરા, મહેસાણા, જુનાગઢ, વલસાડ, પાલનપુર, રાજકોટ, નડિયાદ, મધ્યસ્થ મંત્રાલય, મધ્યસ્થ કચેરીની ટીમોએ ભાગ લીધો હતો. Indoor game badminton single doubles, table tennis single doubles, carrom single doubles અને ચેસ અને આઉટડોર ગેમ 100 મીટર દોડ, 200 મીટર દોડ, 400 મીટર દોડ, 800 મીટર દોડ, 1500 મીટર દોડ, લાંબો કૂદકો, ઊંચો કૂદકો, ભાલા ફેંક, 16 રતાળી ગોળા ફેંક અને ડિસ્ક થ્રો કક્ષાની ગેમો રમાડવામાં આવનાર છે. સદર ગેમોમાં વિજેતા થયેલા ખેલાડીઓના ઇનામ વિતરણનો કાર્યક્રમ તારીખ 25/12/2023ના રોજ વાઘોડિયા રોડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વડોદરા ખાતે રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કલેક્ટર, ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના અધિકારીઓ સાથે ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અંબાજી ઈડર ડેપો ઉતારીને અંબાજી જવા નીકળી ગઈ હશે. આ તમારા સ્ટાન્ડર્ડ ટાઈમિંગ હતા. એ ટાઈમને લોકો મારા ગામમાં પણ જે બસ પસાર થતી તો ટાઈમ મેચ કરી શકાય. અને આજે એટલી જ પ્રતિબદ્ધતા સાથે એસટી નિગમ વડોદરા જિલ્લામાં પણ સેવા કરે છે, કારણ કે મારી પાસે માન્ય ધારાસભ્યશ્રીઓ જ્યારે મિટિંગમાં આવે.
કાર્યક્રમમાં આપ સૌને સ્વાગત.
Subscribe now and press the bell icon. Never miss an update.